EBC લાગુ કરવા મામલે નાયબ મુખ્યમંત્રી Nitin Patelનું નિવેદન. આ નિર્ણયનું અમલીકરણ કરવામાં ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર અને હવે પછી આવનારી તમામ ભરતીમાં 10% EBCનો લાભ મળશે. ડોક્યુમેન્ટ બાબતે હજી હાલ સ્પષ્ટતા નથી. કેન્દ્ર સરકાર જે સૂચના આપશે તે મુજબ ડોક્યુમેન્ટ નક્કી કરાશે. સરકારી ભરતી અને અભ્યાસમાં લાગુ પડશે આ નિર્ણય. તો ડેપ્યુટી સીએમ Nitin Patelનું નિવેદન સામે આવી રહ્યું છે.
શ્રીએ આ કાયદાને મંજૂરી આપી છે, એટલે ભારત સરકાર તરફથી ટૂંક સમયમાં આ અંગેના બધા નીતિ નિયમો, એના રૂલ્સ અને રાજ્ય સરકારોને જે સત્તા આપતું નોટિફિકેશન છે એ બધું જ ટૂંક સમયમાં બહાર પડશે. એટલે એ નોટિફિકેશન આવ્યા પછી તરત જ ગુજરાત સરકાર એના અન્વયે, એના નિયમો અન્વયે કામગીરી શરૂ કરશે. એના અંગે અત્યારે કોઈ વિચારણા કરવાની રહેતી નથી. જે હવે નવી ભરતી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે, કોઈમાં ભરતીના નિયમો નક્કી થતા હોય, સંખ્યા નક્કી થતી હોય, ઇન્ટરવ્યૂ લેવા માટેની વ્યવસ્થા ગોઠવાતી હોય, છાપામાં જાહેર ખબર આપવાની બાકી હોય, એવા તમામમાં આ નિર્ણય.